શું કહેશો?
આજે લોકશાહીના પર્વનો પરમ પવિત્ર દિવસ 7મી તારીખ અને આજે દેશના ચોથી વખત, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના દિવસે લોકશાહીને મજબૂત બનાવવાનો આજે મતદાનનો દિવસ, એટલે લોકોની અંદર જે જબરજસ્ત જુવાળ વર્તાઈ રહ્યો છે, જુવાળ દેખાઈ રહ્યો છે કે લોકોમાં લોકશાહીને મજબૂત બનાવવા માટેનો જે ઉત્સાહ છે એ જબરજસ્ત છે અને લોકો તમામે તમામ લોકો મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા ઝંખી રહ્યા છે. ત્યારે મને વિશ્વાસ છે કે ગુજરાતની છવીએ છવી બેઠક ભારતીય જનતા પાર્ટી જીતવાની છે, એમાં કોઈ શંકા નથી.
મતદારોને શું અપીલ કરશો?
મતદારોને હું અપીલ કરું છું કે આજના પરમ પવિત્ર મતદાનના દિવસે આપ બહોળી સંખ્યામાં અને એક પણ મત આપણા ઘરનો, આપણા પાડોશનો કે આપણા ગામનો ન રહી જાય અને લોકશાહીને મજબૂત બનાવવા માટે અવશ્ય મતદાન કરીએ એવી અપીલ કરું છું.
કે બાપુ.